જવાનું નથી, એટલે બે હાથ ઊંચા કરીને મારી સાથે બોલે કુળદેવી માત કી, બોલે ગોગા મહારાજ કી. હા, કદાચ હજાર હાથ વાળો ભગવાન ન જોઈ શકીએ, પણ આ બે પાંચ હાથ હજાર થાય ને તો આમાં આત્મામાં જ પરમાત્મા દેખાય છે ભલામણ.
અરે વાહ વાહ.
એમ આ પડાદરની ધરતી તમે બધાએ એક હારો સાંભળવા માટે, સાચું સાંભળવા માટે બધા રહ્યા છો, તો તમારા બધાના ચરણોની અંદર વંદન એટલા માટે કરવા પડે કારણ કે તમે ભજનની અંદર આવ્યા છો બાપુ. હે, તમે ક્યાં બેઠા છો ને એની કદર હોવી જોઈએ એમ એટલે કીધું છે. કારણ કે આનંદ કે કર માણદા માણસે માણસે ફેર, એક લાખો દેતા ન મળે ને એક ત્રાંબિયા ના ધેર. આનંદ કે કર માણદા માણસે માણસે બાપુ ફેર હોય. એક ગોમના સોટે જઈને બેહતો હોય ને એક ભજનમાં આવીને બેહતો હોય તો રૂડો ભજનમાં આવે ને એ લાગે. એટલે કીધું કે આનંદ કે કર માણદા માણસે માણસે ફેર.
વાહ વાહ.
એમ તમે બધા લાખો ન દેતા મળો એવા માણસો છો, ભજનની અંદર આવ્યા છો ને એટલે બાપુ.
અરે
એટલે એમ તમારે જનેતાના ચરણોની અંદર વંદન કરવા પડે. કારણ કારણ કે જનની જણ તો ભગત જણજે કા દાતા કા સુર, અરે નહીતર મારી વાંજણી રેજે મતી ગુમાવજે તારા નૂર.
નૂર નૂર.
સુરવીરની દાતારની પેલા એમ કીધું છે કે ભગતને જન્મ આપજે. અને આપણે બધા ભજનની અંદર આવ્યા છીએ, આ કોઈ ઉજાગરો ખોટો નથી કરતા. હે, આમાં કેટલાય સાખીઓ પુરાવા આલે બાપુ.
અરે
અત્યારે અહીંયાથી આપણે ગાવીએ કે સંત મિલન કો ચાલીએ તજ મોહ માયા અભિમાન, જો જો આગે ડગલા ભરે કોટી યજ્ઞ સમાન.
સમાન.
તમે ઘરથી હેડો અને ભજનની અંદર કે શિવરામભાઈ અહીંયા ભજન છે એમ જાવું છે, ભલે હાવ હાદી સંતવાણી હોય. મને પોતે કીધું હતું કે બાપજી તમારે જે અનુકૂળ સ્ટેજ હોય એવું સ્ટેજ કદાચ નહીં હોય. મેં કીધું સ્ટેજ ભલે અમારે તો અમે માઇક ન હોય તો ચાલે, પણ સાંભળવા વાળા માણસો સારા હોય ને તો બાપુ મજા આવે. બાકી આજુબાજુ દસ દસ હજારનો ભોંગળો ફીટ કર્યો હોય, પચીસ પચીસ હજાર સાઉન્ડ ના આલ્યા હોય, પણ મોણો કોઈ હુજવા દેતો નથી બાપુ. હે, અંદરથી ઘોઘા ઘોઘાટ જ એટલો આવતો માણસોનો. પણ આવું શાંત વાતાવરણ હોય અને એટલે સંતવાણી એની જે સાખી છે એ પૂરે છે સાખ કે જો જો આગે ડગલા ભરું કોટિક યજ્ઞ સમાન. આવું પડાદર જેવું એક નાનકડું ગામ અને એની અંદર એક સંત આવેલા.
અરે
હવે સંત આવેલા પણ સંતે કહેવાય કે ગામની અંદર કેટલાય વર્ષો પછી સંત આવ્યા એટલે બધાએ બાપુ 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 કરીને બેહાડ્યા. બાપુ તમે અહીંયા મારી ઘરે બી આવો, તમે મારી ઘરે આવો, એમ કરી કરી સંતને બેહાડ્યા. સંતને કીધું કે જમી લો, એટલે સંતે શરત મૂકી. સંત પરીક્ષા કરે સંત, એનું નામ સંત કહેવાય. હે, સંતે પરીક્ષા કરી, કારણ કે સંત ન હોત સંસાર મેં તો જલ જાત બ્રહ્માંડ જ્ઞાન કેરી લહર સે ઈ તો ઠાર ઠામો ઠામ.
અરે
હે, આ સંતો આપણને ભજન આલી ગયા હે કે આ કેડે તમે હેડો, આ રસ્તે હેડો, આ સીલે હેડો, સુખી થાશો. હે, એટલે આ ભજન એ તમને શીખવાડે છે. પણ કહેવાય છે કે સંતે શરત મૂકી કે જેણે હો યજ્ઞ કર્યા હશે ને એના હાથનું જ એના ઘરનું હું ખાઈશ.
પણ હવે ગામ ફાફે પડ્યું કે ગામના મહારાજે હો યજ્ઞ કર્યા નથી, ગામમાં જ હો યજ્ઞ થયા નથી બાપુ.
વાહ વાહ.
હવે તમને અમારે હાવ ખવડાવવું છે, બત્રીસ ભાતના ભોજન ખવડાવવા છે, પણ હો યજ્ઞ તો નથી કર્યા.
અરે
અને એક દિવસ વીતે, બે દિવસ વીતે, આખું ગામ ભૂખે મરે કે સંત આપણી ઘરેથી ભૂખો જાય ને એ ન પોહાય, અમારે નથી ખાવું.
વાહ વાહ વાહ.
એમ ગામ બે દિવસ ભૂખે મરો ને એક બાઈને, છેવાડાની બાઈ હશે જે ભજનમાં આવતી છે, સંતવાણીમાં આવતી છે, એ બાઈને ખબર પડી, બેનને ખબર પડી કે સંત એમ કહે છે કે હો યજ્ઞ કર્યા ને કહેવાય કે બરોબર બત્રીસ ભાતના ભોજન તૈયાર કર્યા, થાળમાં ઉપર ઠેસીઓ ઢોકી ડગલા માંડે મંદિર તરફ.
અરે
સંત ત્યાં બેઠા હતા, આવીને કે લો બાપજી જમી લો.
અરે
વાહ ભાઈ વાહ.
એટલે બાપજીએ કીધું કે બેન હો યજ્ઞ કરીને આવી છે ને, બીજા બે એક ચાર માણસો હતા કે બેન તારું સટતી નથી ગયું ને, હો યજ્ઞ કરવાનું કીધું છે બાપુએ.
અરે
હો યજ્ઞ કર્યા હોય ને એના હાથનું જ બાપુ ખાશે. તો કે હો નહીં, કરોડ યજ્ઞ કર્યા છે.
વાહ ભાઈ
ઓહો.
બેને કીધું, એની હુજથી કીધું કે કરોડ યજ્ઞ કર્યા છે, તો કે કેવી રીતે?
વાહ, જય હો.
તો બાપુ કે હું ગામમાં સંતવાણી હતી ને ત્યાં સંતવાણી હું જાતી અને ત્યારે સાખી બોલાતી કે સંત મિલન કો ચાલીએ તજ મોહ માયા અભિમાન.
વાહ વાહ વાહ.
આજે હું સંતને મળવા માટે થઈને આવી છું અને મારું અભિમાન, મોહ, માયા બધું ત્યાગીને આવી છું.
વાહ ભાઈ વાહ.
મારી ઘરે ભલે કરોડોના મિલકત છે, કરોડોનો બંગલો છે, પણ એ હું છે ને એ મોહ માયાનું બધું ત્યાગીને આવી છું. એટલે કીધું છે કે સંત મિલન કો ચાલીએ તજ મોહ માયા અભિમાન, જ્યાં જ્યાં આગે પાવ ધરે કોટી યજ્ઞ સમાન. કોટી એટલે કરોડ બાપુ.
અરે
જ્યાં જ્યાં મેં આગળ ડગલા દીધા છે ને ત્યાં મારા કરોડ યજ્ઞ ભગવાનના ઘરે ગણાઈ ગયા છે. હવે બાપુ તમે જમી લો.
વાહ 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 વાહ.
હે પછી બાપુને એવું થયું કે એકાદ જો આવું સમજણો માણો ગામની અંદર હોય ને તો અહીંયાથી સંત ભૂખ્યો ન જાય.
જય હો.
હવે અહીંયા રેવાય, દસ દાડા રહેવું હોય ને તો રેવાય, અને અહીંયા ભજન થાય બાપુ.
અરે
હે આ સમજણની તાકાત છે.
થાય થાય.
સમજણ વિનાનું જીવવું જીવો વર્ષ હજાર કીધું છે ને, ભલે ગમે એટલા વર્ષ જીવો પણ સમજણ વિનાનું બાપુ જીવવું ની વ્યર્થ છે એમ.
હજાર.
અને કવિએ તો એટલું કીધું છે કે નવલખ તારા નીચે બેઠો કયા તુંબડે તરવા, ચૌદ ભુવનનો નાથ આવે ચપટી ધૂળની પ્રીતે, વજન કરે હારે મનવા ભજન કરે જીતે.
વાહ વાહ
અહીંયા તો ભજન કરે ને જીતે. તમને મજા આવતી હોય તો તાળીઓ પાડવાની છૂટ છે, હોકારા પડકારા કરતા રહેજો, કારણ કે અમને ખબર પડે પાછું તમને હાવ સમજાતું હોય પણ તમે દાદ ના આપતો ને તો અમને એવું થાય કે ના બધું મોડું મોડું લાગે છે. ભલે હાવ ભલે બે માઇક છે, એથી વધે માઇક ન હોય તો ચાલે, પણ સાહેબ ખદડા કોઈ દી ખમે નહીં, ઘા જીવનના ઘેરા પણ જોખમ હોય જાજેરા તોય ભલકારા દેની વાયડા.
વાહ વાહ.
આ ભજન કરવું ને, આ ભજન કરો ને રામને નામની માળા ફેરવી ને એ બાપુ જેવી તેવી માઇક આંગલાનું કામ નથી.
જય હો. હમ.
એક જગ્યાએ બે ઇંચ ખવરીઓ છે ને માળા નો ફેરવી કે.
ના ફેરવી કે.
હે એક બાપુને અમે ગામમાં કીધું કે બાપુ માળા ફેરવો તો હોથો લઈને લેબડે લેબડે માળા ફેરવવા માંડ્યા.
વાહ વાહ
મેં ઈ માળાની વાત નથી કરતા, ઓલી માળા ફેરવો તો હુજે નહીં એને ન હુજે.
વાહ વાહ.
અમુક ને મોડું હુજે, અમુક ને પાછું મોડું હુજે.
અરે
કારણ કે એક ભાઈ બરોબર કુવાને કુવાના કિનારે ઊભો હતો, કુવાના અંદર મગર મગરમચ્છ આવે એ ડાકુ ફાડીને ઊભો હતો કે જેવો કુવાની અંદર પડે એવો આને ગળકી લેવો છે. અને ઉપરથી વડવાઈ કરી રહી અને એ વડવાઈને બાપુ ઉંદરો ને ઉંદરી બે કેંટે છે.
વાહ વાહ વાહ.
હે, ઉંદરો ને ઉંદરી બે કેંટે છે.
વાહ ભાઈ વાહ.
અને છેલ્લે છેલ્લે એક ઋષિ ત્યાંથી જાતા હોય ને આ બધું દ્રશ્ય જોતા હોય અને ઉંદરી ને ઉંદરો બરોબર કેંટી નોખે અને વડવાઈ છે ને હેઠી પડે ને એટલે મગરમચ્છના મોઢાની અંદર એ હમાઈ જાય છે.
અરે
એમ એમ ઓપડે છે ને મોણો છો બાપુ. અને ઉંદરી ને ઉંદરો એ દિવસ ને રાત છે, એ સતત આપણી ઉંમરને કેંટ્યા કરે છે.
અરે.
અને ડાળી છે ને એ આપણી ઉંમર છે બાપુ. એક દાડો ઉંમર પૂરી થઈ ને તો આપણે ભગવાનના ઘર જવાનું છે, પણ એ ઉંદરો ને ઉંદરી કેંટે એની વસે કંઈક સારું કામ કરી લેશો ને તો ગામના પાંચ માણસો યાદ કરશે.
અરે અરે.
ભલા માણા જો કદાચ ગામના પાદરની અંદર આવીએ, આપણા ઘરને કહેવાય કે ગેટે આવીએ ને આપણું કૂતરું પોતડી પટપટાય ને અનુપસી કે તણે હોમો ના આવે ને તો જીવતર જ નકામું છે ભલામણ. હે, બાકી બાકી ખોટો રોવા વાળા તો ઘણાય છે.
વાહ વાહ.
શમશાન યાત્રાની અંદરથી શમશાન કહેવાય કે યાત્રા નીકળતી હોય અંતિમ યાત્રા તમારી, તો ખોટો સાથીમાં ઢેકો લેશે, ઘણાય લેશે સાથીમાં ઢેકો, ખોટો ખોટે.
અરે.
પણ એમાં જો પાંચ માણા હાસા રોઈ દે ને તો જીવતર બાપુ નકામું.
હા.
આ ઈ જીવતર જીવ્યા જેવું છે, બાકી જીવતર નકામું છે.
વાહ વાહ.
એમ તમે બધાય ભજનની અંદર આવ્યા છો, સંતવાણીની અંદર આવ્યા છો. આ સંતવાણીની અંદર આવ્યા, આ હાથ ઊંચા કરો છો, જય બોલો.